પાવાગઢના પડઘા ખેડામાં પડ્યા. પાવાગઢમાં જૈન મૂર્તિઓને ખંડિત કરવાના મામલે ભારે રોષ સાથે મહેમદાવાદમાં શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘ દ્વારા મામલતદાર કચેરીમાં આવેદનપત્ર અપાયું. યાત્રાધામ ગણાતા પાવાગઢ ખાતે તાજેતરમાં જૈન સંપ્રદાયની જૈન મૂર્તિઓને ખંડિત કરવાની ઘટના બની હતી, જેનો રોષ સમગ્ર ગુજરાતમાં જૈન સમાજમાં પ્રવર્ત્યો છે. ત્યારે આજે બુધવારે આ પાવાગઢની ઘટનામાં ખેડા જિલ્લાના મહેમદાબાદના શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘ દ્વારા રોષપૂર્વક મામલતદાર કચેરી ખાતે ઘટનાને વખોડતું આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કલેક્ટરને ઉલ્લેખીને અપાયેલા આ આવેદનપત્રમાં જણાવ્યું છે કે પાવાગઢ મુકામે પ્રાચીન જૈન મૂર્તિઓને ખંડિત કરી મૂળ જગ્યાએથી દૂર કરવાની જે ચેષ્ટા કરવામાં આવી છે, તેમજ ખંડિત થયેલ મૂર્તિઓને મૂળ જગ્યાએ પુનઃસ્થાપિત કરવા માટે યોગ્ય કાર્યવાહી કરવામાં આવેલ નથી, જેથી મહેમદાબાદ શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘ ખૂબ દુઃખની લાગણી અનુભવે છે અને જે કાર્ય થયેલ છે જેનો સંઘ ખૂબ જ સખત શબ્દોમાં વખોડી કાઢે છે. જ્યાં સુધી પ્રાચીન મૂર્તિઓ પુનઃસ્થાપિત નહીં થાય ત્યાં સુધી આંદોલનને સંઘનો સંપૂર્ણ ટેકો અને સહકાર રહેશે તેમ જણાવ્યું હતું.
શું નામ છે, શું પરિચય છે તમારો?
મારું નામ ચિરાગ રશ્મિકાંત શાહ છે. આજે મહેમદાવાદ મુકામે
આજે તમે મામલતદાર કચેરી આવ્યા છો, તમારા જૈન સમાજના સમુદાયમાં, બરાબર, મોટી સંખ્યામાં આજે મામલતદાર કચેરી આવ્યા છે, શું વિષય છે?
વિષય એવો છે કે પાવાગઢ મંદિર પાવાગઢ ગઢ અગાડી અમારે જૈન પ્રતિમા છે, એની મોટી મૂર્તિ ખંડિત કરવામાં આવી છે. એના હિસાબે આવેદનપત્ર આપવા છે.
અને વારંવાર અમારા સાધુ સાધુ બોલે.
જૈન સમાજની અંદર વારંવાર આવી ફરિયાદો થાય છે, બરાબર છે? તો જૈન સાધ્વીઓ પર પણ હુમલો કરવામાં આવે છે.
વારે ઘડીએ હેરાનગતિ કરવામાં આવે છે.
હુમલા થાય છે.
અને આ વારે ઘડીએ એમના ઉપર હુમલા થાય છે, એ સદંતર બંધ થાય, એ સરકાર આ બાબતે બરાબર ધ્યાન લે. વારે ઘડીએ આ રીતે બનાવો બનતા રહે છે. હાઈવે ઉપર બી લોકો ગમે તેમ સાધનો ચલાવે છે અને મહારાજ સાહેબને અડફેટમાં લે અને એમનું કાળધર્મ પામે છે, તે યોગ્ય વાત નથી. તો આ વાત સરકારે ધ્યાન ઉપર લેવી જોઈએ.
સરકાર પાસે તમે શું અપેક્ષા રાખો છો?
સરકાર પાસે અમે અપેક્ષા એવી છે કે જે જગ્યાએ અમારું જૈન દેરાસર ખંડિત થયું છે એ જગ્યાએ પુનઃસ્થાપિત થાય એવી અમારી માંગણી છે. અને જે તત્વોએ આ જે વસ્તુ કર્યું છે, એની સામે કાયદેસર કાર્યવાહી થાય.
એની સામે વારંવાર આવું બને નહીં એમ.
ફરી આવું ના બને તેવી તકેદારી રાખવી.
અત્યારે તમે આવેદનપત્ર મામલતદારશ્રીને આપવા આવ્યો છો, બરાબર છે? તો આવનાર સમયમાં તમારો શું આગામી પગલાં લેવામાં આવશે?
અત્યારે તો આવેદનપત્ર આપવામાં આવે છે અને જે વસ્તુ દરેકે દરેક જે સમુદાય જે નક્કી કરશે એ પ્રમાણે કાર્યવાહી આગળ કરીશું.